નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે તમારી સમક્ષ એક સરસ મજાનો વિડીયો, જેમાં આપણે ધોરણ 10 ગણિત વિષય પ્રકરણ નંબર 2 બહુપદીઓ. તો આ વિડીયોમાંથી બોર્ડની પરીક્ષામાં, એટલે કે આ વિડીયો બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે. આ ચેપ્ટરમાંથી બોર્ડની પરીક્ષામાં બેઝિકના વિદ્યાર્થીઓ માટે 6 ગુણનું પૂછાય છે, ઓપ્શન સાથે અને ઓપ્શન વગર 6 ગુણનું પૂછાતું હોય છે. અને આપણી પદ્ધતિ પ્રમાણે સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે આ ચેપ્ટરમાંથી 6 ગુણનું પૂછાશે અને જનરલ ઓપ્શન સાથે આ ચેપ્ટરમાંથી 9 ગુણનું પૂછાય છે. તો બેઝિક અને સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે આ ચેપ્ટર ખૂબ જ અગત્યનું છે. તો બહુપદીઓ, જેને પોલિનોમિયલ્સ કહેવાય, તો સૌપ્રથમ નાના ટોપિકથી ચાલુ કરીએ. તો બહુપદીઓમાં પહેલી બહુપદીઓને સુરેખ બહુપદી કહીશું. તો જે બહુપદીમાં ઘાત 1 હોય, લાઈક 2x + 5, તો મહત્તમ ઘાત 1 છે, એટલે કે ચલની એક ઘાત છે. આવી બધી બહુપદીઓને √3x 5y - 1, આવી બધી બહુપદીઓને શું કહેવાય મિત્રો? સુરેખ બહુપદી કહેવાય. દ્વિઘાત બહુપદી, દ્વિઘાત એટલે બે ઘાત હોય મેક્સિમમ, તો 4x² 5x - 9, 2y² - 9, વાયની બે ઘાત મેક્સિમમ છે, અહીં એક્સની બે ઘાત મેક્સિમમ છે. આ બધી બહુપદીને આપણે દ્વિઘાત બહુપદી કહીશું. ત્રિઘાત ક્યુબિક પોલિનોમિયલ્સ, જેને આપણે કહીશું કે ax નો ઘન plus bx square plus cx plus d, આ ટાઈપની બહુપદી હશે. એટલે કે 3xની ઘન 2x² - 5x - 7, આ બહુપદીને આપણે ત્રિઘાત બહુપદી કહી શકીએ છીએ. અથવા તો 4yનો ઘન -9, તો વાયની 3 ઘાત છે મેક્સિમમ, એટલે આને ત્રિઘાત બહુપદી પણ કહી શકાય. તો મિત્રો, જેની એક ઘાત હોય તેને સુરેખ બહુપદી કહેવાય, જેની મહત્તમ બે ઘાત હોય તેને દ્વિઘાત બહુપદી કહેવાય અને જેને ત્રણ ઘાત છે તેવી બહુપદીને ત્રિઘાત બહુપદી કહેવાય. તો મિત્રો, આ બેઝિક કોન્સેપ્ટ તમને ખ્યાલ હોવો જોઈએ આ ચેપ્ટર ભણતા પહેલા. હવે અગત્યનો ટોપિક આવી ગયો, બહુપદીના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ. એટલે કે તમારે સુરેખ બહુપદી માટે શૂન્ય શોધવા હોય તો તમને ખબર હોવી જોઈએ કે સુરેખ બહુપદીનું વ્યાપક સ્વરૂપ શું છે. તો ax plus બી છે.
પી ઓફ એક્સ બરાબર એ એક્સ પ્લસ બી. તો મિત્રો, પી ઓફ એક્સ બરાબર એ એક્સ પ્લસ બી, જેમાં તમારે શૂન્ય શોધવું છે તો બહુપદીનું મૂલ્ય શૂન્ય એટલે એક્સ પ્લસ બી બરાબર શૂન્ય થશે. બી આ બાજુ આવશે તો માઇનસ બી, જેના બરાબર એ એક્સ. ધેરફોર એક્સની વેલ્યુ માઇનસ બીના છેદમાં એ આવશે. તો બહુપદીનું મૂલ્ય જે છે તેમાં શૂન્ય આપણને પહેલું શૂન્ય માઇનસ બી અપન એ મળે છે. તો સુરેખ બહુપદીમાં શૂન્ય કેટલા હોય? તો સુરેખ બહુપદીમાં ચલની મેક્સિમમ ઘાત એક હોય છે, માટે તેનું શૂન્ય પણ એક જ હોય, જે માઇનસ બી બાય એ મળે છે. હવે મિત્રો, દ્વિઘાત બહુપદી. દ્વિઘાત બહુપદીમાં બે શૂન્ય મળે, જેનું વ્યાપક સ્વરૂપ છે a x square plus b x plus c, જેનું વ્યાપક સ્વરૂપ છે પી ઓફ એક્સ બરાબર a x square plus b x plus c, જ્યાં એની કિંમત ઝીરો હોવી જોઈએ નહીં. જો એની કિંમત ઝીરો થઈ જાય તો તે બહુપદી પી ઓફ જે સુરેખ બનતી હોય છે, માટે લખી શકાય a does not equal to zero. હવે મિત્રો, દ્વિઘાત બહુપદીમાં બે શૂન્ય મળે છે. એક શૂન્યને આપણે આલ્ફા કહીશું, બીજા શૂન્યને આપણે બીટા કહીશું. તો બે શૂન્યો પૈકી શૂન્યનો સરવાળો એટલે કે આલ્ફા પ્લસ બીટા શું થાય? તો માઇનસ બીના છેદમાં એ થશે અને શૂન્યનો ગુણાકાર સીના છેદમાં એ થાય. આ સૂત્ર તમારે કમ્પલસરી યાદ રાખવાનું કે શૂન્યનો ગુણાકાર સીના છેદમાં એ થશે. હવે ત્રિઘાત બહુપદી કેટલા શૂન્ય હશે? ત્રણ હશે. તેનું વ્યાપક સ્વરૂપ એ એક્સ નો ઘન b x square plus c x plus d, જ્યાં એની કિંમત ઝીરો ના હોવી જોઈએ, તો જ્યાં a does not equal to zero. હવે શૂન્યનો સરવાળો મિત્રો, શૂન્યનો સરવાળો એટલે આલ્ફા પ્લસ બીટા પ્લસ ત્રીજું શૂન્ય મળશે ગામા, ત્રીજું શૂન્ય મળશે ગામા, જેના બરાબર માઇનસ બી અપન એ થશે. શૂન્યનો ગુણાકાર આલ્ફા ગુણ્યા બીટા ગુણ્યા ગામા, જેના બરાબર માઇનસ ડી અપન એ થશે. આ ખાસ યાદ રાખજો, શૂન્યનો સરવાળો હોય તો માઇનસ બીના છેદમાં એ. હવે એ અને બી શું છે? તો એ એટલે એક્સ ઘનનો સહગુણક, બી એટલે એક્સ સ્ક્વેરનો સહગુણક, સી એટલે એક્સનો સહગુણક અને ડી એટલે અચર પદ. અને બબ્બે શૂન્યનો ગુણાકાર એટલે કે આલ્ફા બીટા, બીટા ગામા અને ગામા આલ્ફા, જેના બરાબર થાય સી અપન એ. આ ખાસ યાદ રાખવું, સી અપન એ. તો આ રીતે ખૂબ જ અગત્યનું જે ટોપિક કે શૂન્યનો સરવાળો અને સહગુણક વચ્ચેનો સંબંધ આપણે જોયો મિત્રો આ રીતે. હવે નેક્સ્ટ જે બોર્ડની પરીક્ષામાં વારંવાર તમને પૂછાતા હોય છે એમસીક્યુ સ્વરૂપે અથવા ખાલી જગ્યામાં અથવા ખરા ખોટામાં. આવા ક્વેશ્ચન બોર્ડની પરીક્ષાના પેપર તમે જોજો તો આવા ક્વેશ્ચન કમ્પલસરી આ ચેપ્ટરમાંથી નાખેલો હોય છે. તો આકૃતિમાં બહુપદી y બરાબર p of x નો આલેખ છે. ધ્યાન આપજો, y બરાબર p of x અને x બરાબર p of y, આ બંને આલેખ અલગ અલગ થશે. જો તમને પરીક્ષામાં y બરાબર p of x નો આલેખ પૂછે છે તો તમારે x અક્ષ ઉપર શૂન્યો કેટલા ઇન્ટરસેક્ટ થાય છે, કેટલા બિંદુમાં છેદે છે x અક્ષને એ જોવાનું. જો x બરાબર p of y આપેલો હોય તો તમારે y અક્ષ જોવાની છે, કેટલા બિંદુએ છેદે છે આલેખ તે તમારે જોવાનો છે. તો મિત્રો, અહીં y બરાબર p of x છે તો તમારે x અક્ષને કેટલા બિંદુમાં છેદે છે જોવાનું રહેશે. તો અહીં x અક્ષ એટલે કે આ આલેખ x અક્ષને એક બિંદુ અને બે બિંદુમાં છેદે છે, માટે શૂન્યની સંખ્યા બે થશે. કેટલી થશે મિત્રો? બે થશે. સેમ ટુ સેમ અહીં આ આલેખ x અક્ષને એક જ બિંદુમાં છેદે છે, માટે શૂન્યની સંખ્યા એક થશે. આવું સિમ્પલ તો મિત્રો તમને આવડે જ. હવે હું તમને સેલ્ફ માટેના દાખલા આપીશ કે જે તમે જાતે આલેખ જોઈને સેલ્ફ પ્રેક્ટિસમાં જાતે ઘરે બેઠા જોઈને આવા ક્વેશ્ચન સોલ્વ કરી શકો છો અને આના જેવા ઘણા બધા ક્વેશ્ચન તમે સોલ્વ કરી શકો છો, જેથી તમારો બોર્ડની પરીક્ષામાં એક ગુણ પાક્કો થઈ જાય. Yes or no? Yes. હવે નેક્સ્ટ, કે જે કમ્પલસરી આવા દાખલા પણ બોર્ડની પરીક્ષામાં પૂછાય છે, જે ટેક્સ્ટબુકમાં પણ છે જ. તો બહુપદીના શૂન્ય શોધો અને શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો. તો અહીં દ્વિઘાત બહુપદી આપેલી છે, જે પી ઓફ એક્સ બરાબર શું છે? X square minus 2x minus 8 છે. તો તમને પહેલા શું શોધવાનું કીધું છે મિત્રો? તો પહેલા શૂન્ય શોધો. દ્વિઘાત બહુપદીની વાત હોય તો પહેલા આલ્ફા શોધીશું, બીટા શોધીશું, ત્યારબાદ શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ ચેક કરવાનો છે. તો મિત્રો, આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી અપન એ, આલ્ફા ગુણ્યા બીટા જેના બરાબર સી અપન એ. આ જે બે સૂત્રો છે તેમાં ડાબી બાજુ અને જમણી બાજુ ચેક કરીશું, પરંતુ તમારે આલ્ફા અને બીટા મળી જાય ત્યારબાદ આ પ્રોસેસ થઈ શકે એવી છે. માટે જ્યારે પણ શૂન્ય શોધવો હોય તો આ જે બહુપદી છે તેને શૂન્ય બનાવવી પડશે. X square minus 2x minus 8. હવે ત્રણ પદોવાળી બહુપદી છે, માટે આ ત્રણ પદોને ચાર પદમાં કન્વર્ટ કરીશું, એટલે કે સ્પ્લિટ કરીશું. શું કરીશું મિત્રો? સ્પ્લિટ કરીશું. તો એકનો ગુણાકાર માઇનસ 8 થશે તો માઇનસ 8નો 8, તેના બે ભાગ પાડીશું તો 4 દુ 8 થશે. અહીં માઇનસ હોવાથી મોટી સંખ્યા આગળ માઇનસ, માઇનસ માઇનસ પ્લસ થાય તો નાની સંખ્યા આગળ પ્લસ. 0 બરાબર x square minus 4x plus 2x minus 8. હવે શું કરીશું?
આ બંનેમાંથી એક્સ કોમન કાઢીશું તો એક્સ માઇનસ 4 એક અવયવ આવશે. આ બંનેમાંથી પ્લસ 2 કોમન કાઢીશું તો એક્સ માઇનસ 4 એક અવયવ આવશે. હવે 0નો 0, જેના બરાબર x minus 4 is a one factor અને x plus 2 is another factor. હવે શું કરીશું? તેને બંનેને 0 સાથે સરખાય તો એક્સ માઇનસ 4 બરાબર 0, એક્સ પ્લસ 2 બરાબર 0, તો એક્સ બરાબર 4 થાય અથવા એક્સ બરાબર માઇનસ 2 થશે. તો આપણને બે શૂન્ય મળ્યા. પહેલું શૂન્ય આલ્ફા, જે આપણને 4 મળ્યું છે, અને બીજું શૂન્ય આપણને માઇનસ 2 મળ્યું છે. આ બે શૂન્ય મળ્યા છે મિત્રો, તેના પરથી આપણે ચેક કરી લઈશું. તો આલ્ફા પ્લસ બીટા, જેના બરાબર માઇનસ બી અપન એ છે. તો આલ્ફા કેટલા છે? 4 છે. બીટા બરાબર માઇનસ 2 છે, જેના બરાબર માઇનસ બી. બી એટલે એક્સનો સહગુણક. અહીં એ મળશે, એ બરાબર 1. બી એટલે એક્સનો સહગુણક માઇનસ 2 છે, સી બરાબર માઇનસ 8 છે. તો એબીસીની કિંમત આપણને આ જે બહુપદી પરથી મળી ગઈ. તો લખી શકાય કે એની કિંમત 1 છે, બીની કિંમત માઇનસ 2 છે, સીની કિંમત માઇનસ 8 છે. તો માઇનસ તો લખીશું આ, અને બીની કિંમત આપણને મળી માઇનસ 2, એની કિંમત 1 છે. માઇનસ પ્લસ માઇનસ, જેના બરાબર માઇનસ માઇનસ પ્લસ, 2ના છેદમાં 1, 4માંથી 2 જાય તો 2, જેના બરાબર 2. તો ડાબા બરાબર જબા. આ આપણને પહેલો સંબંધ ચેક થઈ ગયો, શૂન્યનો સરવાળો. હવે આપણે શૂન્યનો ગુણાકાર ચેક કરીશું. તો જેને આલ્ફા ગુણ્યા બીટા કહીશું, જેના બરાબર સી બાય એ આવશે. આલ્ફા એટલે આપણને 4 મળેલ છે, બીટા એટલે માઇનસ 2 મળેલ છે, સી એટલે સીની વેલ્યુ માઇનસ 8 છે અને એની વેલ્યુ 1 છે. 4 દુ 8 માઇનસ 8, જેના બરાબર માઇનસ 8. તો ડાબા બરાબર જબા. તો મિત્રો, આ રીતે તમને પહેલો ક્વેશ્ચન કે જેમાં ત્રણે ત્રણ પદ અવેલેબલ છે તેવી દ્વિઘાત બહુપદી આપીને તમને શૂન્ય શોધવાનું કહે અથવા શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસવાનું કહે તો આ રીતે તમારે ગણવાનું રહેશે. અથવા તો તમને એક ગુણમાં ખાલી શૂન્ય શોધવાનું પણ કહી શકે છે. બે ગુણમાં પૂછે તો આ બધું જ તમારે કરવું પડશે. શૂન્ય શોધવાનું કહે તો ખાલી તમારે આલ્ફા અને બીટા શોધી લો તો એક ગુણ મળી જાય છે. હવે બીજો પ્રકાર, જેમાં તમને ટી સ્ક્વેર વાળું પદ આપ્યું છે, ટી વાળું પદ આપ્યું નથી, અચર પદ આપ્યું છે. પહેલા પ્રકારમાં આપણે ત્રણે ત્રણ પદો અવેલેબલ હતા, સ્ક્વેર વાળું હતું, એક્સ વાળું હતું અને અચર પદ હતું. બીજા ક્વેશ્ચનમાં પી ઓફ ટી બરાબર ટી સ્ક્વેર માઇનસ 3 છે. આવા ટાઈપનો દાખલો પૂછે છે શૂન્ય શોધવામાં, તો ટી નો સ્ક્વેર ટી સ્ક્વેર થશે, 3 એ કોનો સ્ક્વેર છે? રૂટ 3 નો સ્ક્વેર કરીશું. તો એક વખત ટી માઇનસ રૂટ 3, એક વખત ટી પ્લસ રૂટ 3.
શૂન્ય સાથે સરખાવીશું મિત્રો, તો ટી બરાબર એક વખત √3 મળશે, કારણ કે -3 આ બાજુ જાય, અથવા ટી બરાબર આપણને -√3 મળે છે. તો આપણને બે શૂન્ય મળી ગયા, એક શૂન્ય √3 મળ્યું, બીજા શૂન્ય -√3 મળી ગયું. તો આ રીતે આલ્ફા અને બીટા મળી ગયા. હવે આ જે બહુપદી છે કે પી ઓફ ટી બરાબર ટી સ્ક્વેર માઇનસ 3, જેમાં એની વેલ્યુ 1 થશે, ટી વાળું પદ નથી તો બીની વેલ્યુ 0 અને અચર પદ -3 છે. આ રીતે તમે એબીસીની વેલ્યુ લખી શકો છો. પહેલો સંબંધ આપણો હતો કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી અપન એ, જેમાં આલ્ફા મૂકીશું √3, બીટા મૂકીશું -√3, માઇનસનું માઇનસ, બીની વેલ્યુ 0, એની કિંમત 1. √3 અને -√3 કટ થશે તો 0 આવશે, જેના બરાબર 0. તો ડાબા બરાબર મિત્રો શું થયા? જબા. તો આ રીતે તમે ડાબા અને જબા સરખી કરી શકો છો. હવે આ તો હતો પહેલો સંબંધ. બીજો સંબંધ જેમાં આલ્ફા ગુણ્યા બીટા બરાબર શું થાય મિત્રો? સી બાય એ થાય. આલ્ફા છે √3, બીટા છે -√3, સી એટલે આપણે લખીશું -3, છેદમાં એ એટલે 1. √3 √3 3 થશે, માઇનસ પ્લસ માઇનસ, જેના બરાબર -3, તો ડાબા બરાબર જબા. તો આ રીતે મિત્રો બીજા પ્રકારનો દાખલો, જેમાં વચ્ચેનું પદ એક્સ વાળું પદ, ટી વાળું પદ, વાય વાળું પદ આપેલું ન હોય અને તમને એક સ્ક્વેર વાળું અને અચર પદ આપ્યું હોય તો તમે આ રીતે ગણતરી કરી શકો છો. આ ટાઈપનો દાખલો પણ બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે છે. ત્રીજો પ્રકાર, જેમાં અચર પદ આપેલું જ નથી, લાઈક આવું આપેલું છે, તો લખીશું પી ઓફ you બરાબર 4u square plus 8u. Text બુકનો દાખલો છે આ. તો સૌ પ્રથમ 0 સાથે સરખાવીશું અને જ્યારે આવો દાખલો પૂછાય છે ત્યારે બંનેમાંથી કોમન શું નીકળશે? તો 4u common કાઢવામાં આવે તો you plus 2 આવશે, કારણ કે 4u plus into u 4u square, 4u 2 Jha 8u. હવે બંનેને 0 સાથે સરખાય તો 4u ને 0 સાથે સરખાવીશું અથવા you plus 2 ને 0 સાથે સરખાવીશું, તો યુ બરાબર 4u બરાબર 0 છે, તો યુ બરાબર 0ના છેદમાં 4 થશે તો 0, તો યુ બરાબર 0 આવશે અથવા યુ બરાબર -2 આવશે. તો આપણને બે શૂન્ય મળ્યા, એક શૂન્ય 0 છે, બીજું શૂન્ય -2 છે. આ રીતે આપણને બે શૂન્ય મળી ગયા. હવે આપણે શું કરીશું? શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર શું થાય? માઇનસ બી અપન એ થશે. શૂન્યનો ગુણાકાર આલ્ફા ગુણ્યા બીટા બરાબર શું થાય? સી અપન એ થશે. તો આલ્ફા કેટલો મળે છે મિત્રો? 0 અને -2, તો 0 પ્લસ -2 લગાવીશું. માઇનસ બીની વેલ્યુ શું છે? તો એની વેલ્યુ 4 છે, બીની વેલ્યુ 8 છે અને સી તો આપેલો નથી, તો we can consider 0. તો બીની વેલ્યુ આપણે લખીશું 8, એની વેલ્યુ 4, તો -8 અપન 4, તો 4 દુ 8, તો -2 થશે, જેને જમણી બાજુ થયું 0 માઇનસ માઇનસ પ્લસ માઇનસ તો 2, તો -2 બરાબર 2, તો ડાબા બરાબર શું મિત્રો મળ્યું? જબા. તો આ રીતે ડાબા અને જબા સરખું કરી શકીએ છીએ. તેવી જ રીતે મિત્રો શૂન્યનો ગુણાકાર 0 ગુણ્યા -2 કરીશું. સી કેટલો છે? 0 છે. એની વેલ્યુ 4 છે, તો ડાબામાં પણ 0 મળશે, જબામાં પણ 0 મળશે, તો ડાબા બરાબર જબા. તો મિત્રો આ રીતે ત્રણ પ્રકારના દાખલામાંથી કોઈ પણ એક પ્રકારનો દાખલો પૂછાઈ શકે છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો આવા દાખલા ખાસ પ્રેક્ટિસ કરવી. હવે મેં તમને સેલ્ફ પ્રેક્ટિસ માટે આપેલું છે, જેમાં ત્રણે ત્રણ રીતના દાખલા અવેલેબલ છે. તો મિત્રો આ રીતે ખૂબ જ અગત્યના દાખલા સેલ્ફ પ્રેક્ટિસમાં તમે ટ્રાય કરજો અને જવાબ આવે તેવી પ્રયત્નો પણ કરજો. જો તમને ના ખબર પડે તો આગળના જે ત્રણ દાખલા ગણ્યા એક વખત જોઈ લેવા. નેક્સ્ટ કે નીચે દર્શાવેલ સંખ્યાઓ અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને ગુણાકાર છે, તે પરથી દ્વિઘાત બહુપદી બનાવવાની છે. હવે બીજા ટાઈપનો દાખલો પૂછાય છે, જેમાં તમને દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપેલો છે, તેના પરથી દ્વિઘાત બહુપદી બનાવી છે. આ ટાઈપનો દાખલો પણ પૂછાય છે. અત્યાર સુધી આપણે દ્વિઘાત બહુપદી પરથી શૂન્ય શોધતા હતા અને અત્યારે હવે જે આપેલું છે તેમાં જે પહેલું આપ્યું છે તે શૂન્યનો સરવાળો છે, જે 1/4 છે. બીજું જે આપ્યું છે તે શૂન્યનો ગુણાકાર છે, જે -1 છે. તો જ્યારે પણ આવો દાખલો પૂછાય છે ત્યારે તમારે એ, બી અને સી ની વેલ્યુ શોધવી પડશે. તો alpha plus beta minus b upon a થાય છે, જે 1/4 છે. આલ્ફા ગુણ્યા બીટા શું થાય? સી અપન એ થાય, જેના બરાબર -1 છે. અહીં તો 1 છે જ. તો અહીં તમે ચેક કરી શકો છો, એની વેલ્યુ 4 છે, અહીં એની વેલ્યુ 1 છે. તો અહીં જે સી બાય એ છે તેમાં આપણે ઉપર નીચે 4 વડે ગુણીએ તો ઓફિશિયલી જે નવી વેલ્યુ એની મળે છે તે આપણને 4 મળે છે. તો અહીં એ બરાબર 4 છે, અહીં પણ એ બરાબર 4 છે. આ પરિણામ 1 છે, આ પરિણામ 2 છે. હવે પરિણામ 1 અને પરિણામ 2 ને સરખાવી લઈએ તો લખીશું પરિણામ 1 અને 2 ને સરખાવતા એની વેલ્યુ 4 મળશે. માઇનસ બી ની વેલ્યુ 1 છે તો બી ની વેલ્યુ -1 મળશે. સી ની વેલ્યુ -4 છે. એબીસી ઓફિશિયલી આપણને મળી ગયા. હવે આપણને ખબર છે કે બહુપદી શું છે. તો દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ p of x બરાબર ax square plus bx plus c છે. જ્યાં એબીસી ની વેલ્યુ મૂકીશું તો એ બરાબર 4 મૂકીશું, એક્સ સ્ક્વેર, બી ની વેલ્યુ -1 મૂકીશું, એક્સ અને સી ની વેલ્યુ -4 મૂકીશું આપણે. તો મિત્રો સાદુરૂપ આપીએ તો પી ઓફ એક્સ બરાબર તો થાય 4x square minus plus minus x minus plus minus 4. તો આ જે મળી છે તેને આપણે દ્વિઘાત બહુપદી કહી શકાય. તો આ રીતે પણ દાખલો ગણી શકાય. ઘણા બધા મિત્રો આ રીતે દાખલો ગણતા હોય છે. બીજી રીત પણ છે આ દાખલામાં, હું તમને ગણાવું કે આ દાખલો પૂછ્યો હોય કે આલ્ફા પ્લસ બીટા બરાબર 1/4 છે, આલ્ફા ગુણ્યા બીટા બરાબર -1 છે. તો આ દાખલાને તમે સરળતાથી બીજી રીતે ગણવા માંગતા હોય કે 1/4 ને -1 છે, તો તમને એક સૂત્ર ખબર છે દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ પી ઓફ એક્સ બરાબર કે x square minus alpha plus beta x plus alpha ગુણ્યા, જ્યાં k does not equal to 0. કે શૂન્યેતર અચળ છે, કે ની વેલ્યુ 0 હોવી જોઈએ નહીં. મિત્રો, આ એક સૂત્ર છે જેમાં આલ્ફા પ્લસ બીટા આપેલું છે, આલ્ફા ગુણ્યા બીટા આપેલું છે, તેની ડાયરેક્ટ કિંમત મૂકી શકો છો. ઘણા બધા મિત્રો આ પણ કરી શકે છે. તો કે નો કે, એક્સ સ્ક્વેર નો x square minus alpha plus beta 1/4 છે અને x plus alpha into beta L -1, જ્યાં x square x by 4 છે, માઇનસ પ્લસ -1. અહીં કંઈ નથી તે એક લઈશું, કંઈ નથી તે એક લઈશું. નીચે આપણે લસાઅમાં 4 આવશે, તો 4 કરવા માટે ઉપર 4 વડે ગુણીશું. અહીં તો 4 છે માટે એક્સનો એક્સ, અહીં 4 કરવા માટે આપણે 4 વડે ગુણીશું. તો પી ઓફ એક્સ જે બહુપદી છે, જેમાં આપણને આ 4 અચળ છે તો કે અપન 4 લખી શકીએ, 4x square minus, તો આપણને જે બહુપદી મળે છે તે 4x square minus x minus 4 મળી. અહીં પણ તમે ચેક કરી શકો છો, 4x square minus x minus 4 મળી છે. તો આ રીતે દ્વિઘાત બહુપદી મળે છે. આ તો અચળ છે, જ્યાં k does not equal to 0. તો આ રીતે ખૂબ જ અગત્યનો જે દાખલો છે તે ગણી શકાય છે. ઘણા બધા મિત્રો આવા ક્વેશ્ચન સિમ્પલ સિમ્પલ ક્વેશ્ચનમાં પણ ગડબડ કરીને આવતા હોય છે. તો મિત્રો, આ પ્રેક્ટિસમાં તમે સેલ્ફ પ્રેક્ટિસમાં બીજા ક્વેશ્ચન એના જેવા છે તે ચેક કરી શકો છો, લખી શકો છો, જાતે ગણી શકો છો. અને આ તમારું ચેપ્ટર નંબર 2 આપણે જે ટોપિક વાઇઝ જોયું છે, શૂન્ય શોધવાના આલેખ પરથી, ત્યારબાદ દ્વિઘાત બહુપદીના શૂન્ય શોધો, તેનો સહગુણકનો સંબંધ ચકાસો, ત્યારબાદ શૂન્યનો સરવાળો, શૂન્યનો ગુણાકાર પરથી દ્વિઘાત બહુપદી બનવાનો આ જે ટોપિક જોયા છે. આ ચેપ્ટર માટે આટલું અગત્યનું છે મિત્રો, આટલું કરી લો, તમારા 6માંથી 6 ગુણ પાક્કા છે. અને સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે પ્લસ પોઈન્ટ એ છે કે જનરલ ઓપ્શન સાથે 9 ગુણનું પૂછાય છે, તો બીજા ક્વેશ્ચન પણ તમે ગણી શકો છો. જો બીજા ચેપ્ટરના ના આવડે તો તમે આ ચેપ્ટરના પરફેક્ટ આવડતા હોય તો તમે 9 ગુણ આ ચેપ્ટરમાંથી પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, એમસીક્યુ માટે ખાલી જગ્યા ખરા ખોટા માટે આ ચેપ્ટરના જે મેં તમને સૂત્રો લખાયા, શૂન્યનો સરવાળો, શૂન્યનો ગુણાકાર, દ્વિઘાત બહુપદી માટે, દ્વિઘાત બહુપદી માટે, તે ખૂબ જ અગત્યનું છે. Thank you so much for watching this video. પણ મિત્રો, છેલ્લે ગીતા સંદેશ તમે જુઓ, સ્મરણ કરો, જે તમને જોવા મળશે. Thank you.